નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ચેનલ ધાંગધ્રા. હું જયસિંહભાઈ પઢિયાર. આજે ધાંગધ્રાના વોર્ડ નંબર ત્રણમાં શીતળામાં રોડ પર આવેલા મફતિયા પરા તથા તેના સામેની સાઈડ આવેલા સોસાયટીના મકાનોમાં પીજીવીસીએલની ટીમ આવી હતી અને ચેકિંગ હાથ ધર્યું હતું. તે ચેકિંગમાં આ અધિકારીઓની શંકાસ્પદ કામગીરી દેખાઈ રહી છે. તેઓ સીધા મીટર પાસે જઈ ફોટા પાડી અને નીકળી જાય છે. તો શું આ ચેકિંગના નામે તેમના મુખ્ય અધિકારીઓએ ખાલી ફોટા પાડવાનું જ કહ્યું હશે અને આ બીજા કોઈ સવાલ જવાબ તો કરતા નથી? નથી મકાન માલિક પાસે લાઇટ બિલ માંગતા કે નથી તેઓના નામ ઠામ પૂછતા અને ખાલી મીટરના ફોટાઓ પાડી અને નીકળી જાય છે. તે આ તેમની શંકાસ્પદ કામગીરી દર્શાવી રહ્યું છે. તો શું અને આ ચેકિંગ સમયે તેઓએ દરેક ઘરની ઝડતી લેવાનો, સર્ચ કરવાનો ઓર્ડર મેળવેલો છે ખરો? કેમ કે પોલીસ વિભાગને પણ જ્યારે પોલીસ વિભાગને પણ જ્યારે કોઈ પણ જગ્યાએ સર્ચ કરવું હોય કે કોઈ મકાનમાં સર્ચ કરવું હોય તો કોર્ટ પાસેથી ઓર્ડર લઈ અને સર્ચ વોરંટ લેવું જરૂરી હોય છે. તો આ લોકો પોલીસ કરતાં પણ વધારે સત્તા ધરાવે છે તે નક્કી થયું. એટલે જ તો આ વગર સર્ચ વોરંટે કે વગર કોઈ કાગળિયું દેખાડીએ તેઓ સીધા ઘરમાં ઘૂસી જાય છે અને અમુકના ઘરમાં ઘૂસી જાય છે અને અમુકના તો ઘરને કે ઘરવાળાને જાણ થયા વિના પહેલાં જ મીટરના ફોટા પાડીને રવાના થઈ જાય છે. તો ધાંગધ્રાની જનતાએ આમ તો ખોટા દંડ ભોગવવાનો વારો આવશે અને તેઓ હજી જાગ્યા હોય કે ન જાગ્યા હોય, તેઓના ઘરના મીટરના ફોટા લઈ જઈ અને ડાયરેક્ટ ચોરીના નામે દંડ ફટકારવામાં આવશે તો આ માટે જવાબદાર કોણ? કેમ કે હજી વહેલી સવારે સાડા છ સાત વાગ્યાના સમયમાં જ આ આવી જાય છે અને વગર પૂછીએ ફોટા પાડી પાડી મીટરના લઈ જાય છે, તે આપ જોઈ શકો છો. આગળ જતાં એક ઘરમાં વિવાદ થયો હતો, કેમ કે આગળ અગાઉ પણ થોડાક ટાઈમ પહેલાં ચેકિંગ કરી અને ફોટા પાડી જતા રહ્યા હતા તો સાડા ચાર હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. ના સવાલ ના જવાબ, મીટરના ફોટા પાડી લઈ જવા બાબતે પ્રશ્ન પૂછ્યો તો તેઓ કહે છે, કહેતા હતા કે અમે મીટર નંબર અને ગ્રાહક નંબર માટે ફોટા પાડીએ છીએ. તો ગ્રાહક નંબર અને મીટર નંબર જોઈતો હોય તો દરેક ઘરના કોઈપણ સભ્યને કહી અને લાઇટ બિલની લાઇટ બિલ ભરેલા લાઇટ બિલની પહોંચ જોઈ શકે છે અને લાઇટ બિલ જોઈ શકે છે. તેમાં પણ ગ્રાહક નંબર અને મીટર નંબર તો હોય જ છે. તો પછી આવી શંકાસ્પદ કામગીરી કરવાનો આશય શું છે? શું પોતાને કામગીરી બાબતે ધાંગધ્રામાંથી સાચા ખોટું સાચું ખોટું કરીને કરોડોનો દંડ ઉઘરાવવા માટે આવા આવી ટીમને એકત્ર કરવામાં આવી હશે? તે આપણે ધાંગધ્રા પીજીવીસીએલના મુખ્ય અધિકારીઓને મળીશું અને તેઓનો ઇન્ટરવ્યૂ લઈ અને તેઓને આ સવાલો જરૂરથી પૂછીશું કે તમારી પાસે એટલી સત્તા છે ખરી કે કોઈપણના ઘરમાં ઘૂસીને તમે આ રીતે હજી ઉઠ્યા હોય, ન ઉઠ્યા હોય, લેડીઝો નાહવા બેઠી હોય અને આ રીતે ઘરમાં ઘૂસી જઈ અને તમને આવો અધિકાર કોણે આપ્યો કે વગર સર્ચ વોરંટે તમે આ તપાસ કરો? કેમ કે પોલીસ વિભાગને પણ કોઈ પણ ઘરમાં કે કોઈ પણ જગ્યાએ સર્ચ કરવું હોય તો કોર્ટ પાસેથી વોરંટ મેળવવું પડે છે, જેને સર્ચ વોરંટ કહેવામાં આવે છે. તો શું તમારે વિના સર્ચ વોરંટે કોઈપણના ઘરમાં ઘૂસી જવાની એક મીટર આપ્યું એનો મતલબ એવો નથી કે ગ્રાહકોના મકાનની માલિકી પણ તમે લઈ લીધી કે વગર વોરંટે કોઈપણના ઘરમાં ઘૂસી શકો ખરા? તે આપણે તેમના જવાબદાર અધિકારીઓને પૂછશું. આપ જોઈ શકો છો કે આ મકાનમાં વગર કીધે ઘૂસી જાય છે અને મીટરનો ફોટો પાડી અને આ કર્મચારી નીકળવાની કોશિશ કરે છે ત્યારે તે મકાનના માલિક સાથે તેમને વિવાદ થાય છે. કેમ કે આ મકાન માલિકે અગાઉ પણ આવી રીતે ફોટા પાડીને જતા રહ્યા રહ્યા હતા ત્યારે ચાર ચાર હજાર પાંચસોનો દંડ ભોગવ્યો છે. તો આ પીજીવીસીએલના અધિકારીઓ તથા કર્મચારીઓની આવી શંકાસ્પદ કામગીરી કરવાનો ઓર્ડર કોણે આપ્યો? શું કામગીરી કરવાના કોઈ નિયમો નથી? અને વિવાદોથી બચવા માટે તો પીજીવીસીએલ કંપનીએ દરેકના મકાનની બહાર મીટર મૂકવામાં મૂકી દીધા છે, તો પછી ઘરમાં કેમ ઘૂસે છે? ઘરમાં એ લોકો જો અગાઉ ચોરીમાં પકડાયા હોય તો તેમના ઘરમાં ઘૂસવા માટે પણ તેમને વોરંટની જરૂર પડે. તો વિના વોરંટે આ લોકો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે? આ શંકાસ્પદ છે. આભાર. અને આપ જોઈ શકો છો કે તે મકાન માલિકે ભરેલા લાઇટ બિલની લાઇટ બિલ તથા તેમાં ભરેલા પૈસાની પહોંચ દેખાડી રહ્યા છે.
તો આવી રીતે દરેક પાસે લાઇટ બિલની લાઇટ બિલની નકલ અને પહોંચ માંગી અને મીટર નંબર તથા ગ્રાહક નંબર તો પોતે જોઈ જ શકે છે. તો મોબાઈલથી દરેકના ફોટા પાડી અને વગર સવાલ જવાબ કરીએ બારોબાર ભાગી જવાનો આશય તો એવો જ હશે ને કે ઓફિસે જઈ પછી આમાંથી અમુક મુર્ગાઓ નક્કી કરી અને એમને મોટા મોટા બિલ ફટકારી આપણી સારી કામગીરી દેખાડીશું, એવો આશય હોય તો જ તેઓ આ રીતે કામ કરે તેવી શંકાઓ ઉદ્ભવે છે. અને વોર્ડ નંબર ત્રણમાં કરેલી કામગીરી તેઓ સામે અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે હવે આપણે જોઈશું અને પીજીવીસીએલના અધિકારીને મળી આ વિશે ખુલાસાઓ કરીશું અને તેઓને સવાલ પૂછીશું કે આ બાબતે તમારું કહેવાનું શું થાય છે અને આના નિયમો શું છે તે જાણીશું. તો દર્શક મિત્રો, સીડી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને દરેક નવા અપડેટ આપને મળતા રહે. હું જયસિંહભાઈ પઢિયાર આપને સાથે.